દીકરીના લગ્ન પ્રસંગે રૂપિયા 25,000 શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ દિયોદરને ગૌ સેવા હેતુ માટે અર્પણ કરી અનોખી પ્રેરણા પૂરી પાડી હતી. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં એક વર્ષથી અવિરતપણે ચાલતા શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ દિયોદર દ્વારા પરમ પૂજ્ય જલારામ બાપાના 52મા ગુરુવારના ભજન દિયોદર આરતી નગર સોસાયટી ખાતે રહેતા દિયોદરના પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળીની દીકરી આરતીબેનના લગ્ન પ્રસંગે તેમના ઘરે જલારામ બાપાના ભજન રાખવામાં આવ્યા હતા અને દીકરીના લગ્ન પ્રસંગે 25,000 શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ દિયોદરના ગૌ સેવા હેતુ માટે અર્પણ કરી અનોખી પ્રેરણા પૂરી પાડી હતી, જેમાં મોટી સંખ્યામાં ગૌભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભજનમાં આવતી તમામ રકમ દિયોદર ગજાનન ગૌશાળામાં અર્પણ કરવામાં આવે છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
હું મારા આંગણે હાર્દિક સ્વાગત કરું છું. બોલો જલારામ બાપાની. આજે હું ખુશ છું કે જલારામ બાપા મારે આંગણે પધાર્યા છે. આજે ખુશીનો દિવસ છે કે મારે ઘેર એક અવસર છે, પ્રસંગ છે, એને પહેલા જલારામ બાપા મારે આંગણે પધાર્યા એ બદલ હું જલારામ બાપા ભક્ત મંડળ સર્વેનો ખૂબ આભાર માનું છું અને સર્વે આવ્યા એને ખૂબ આનંદથી વધાવું છું. સર્વેનું જલારામ બાપા કલ્યાણ કરે એવા હું અંતરના આશીર્વાદ આપું છું. એવા અંતરના આશીર્વાદ, સૌ જલારામ ભક્તોને અંતરના આશીર્વાદ અને સર્વે સુખી થાવ એવા અંતરના આશીર્વાદ આપું છું. જય જલારામ.